ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડી આ રાશિના લોકોને આપી રહ્યા છે સફળતાના આશીર્વાદ. આવકમાં ખૂબ વધારો થશે, મનની ઈચ્છાઓ થશે પૂરી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય શાંત રહીને વિતાવો. શારીરિક અસ્વસ્થતા તમને બેચેન બનાવશે. નોકરી ધંધામાં લાભ મળશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. મનની ઈચ્છાઓ પૂર્ણ થશે. આકસ્મિક ખર્ચ થશે. પ્રેમીઓ વચ્ચે વાદવિવાદને કારણે મનભેદ થશે. હાલના સમયે વાદવિવાદ અને ઝઘડાથી બચો. ગુસ્સા પર નિયંત્રણ રાખો. વાણી પર સંયમ રાખવો તમારા માટે ફાયદાકારક રહેશે. હાલના સમયે તમને નવા સ્ત્રોતોથી અપેક્ષા કરતા વધુ પૈસા મળવાના છે, જેને મેળવીને તમે ધનવાન પણ બની શકો છો. પૈસા અને નાણાં સંબંધિત બાબતોમાં થોડી સાવધાની રાખવાનો આ સમય છે. પારિવારિક જીવનમાં વાતાવરણ સારું રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે થોડા સાવધાન રહેવાની જરૂર છે. તમારે ખાસ કરીને ભાવનાત્મક રીતે દુઃખી થવું પડી શકે છે. મીઠું બોલીને કામ કરાવવામાં જ ફાયદો છે. સરળ રીતે કામ કરો, તમને ચોક્કસ સફળતા મળશે. એટલા માટે પ્રેમ સંબંધોના મામલામાં દરેક પગલું સાવધાનીથી ઉઠાવવું જોઈએ. મિત્ર કે સંબંધી તરફથી પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ થશે. હાલના સમયે તમારા આહાર પર અસર થઈ શકે છે. ખર્ચ પર સંયમ રાખીને આપણે બિનજરૂરી ખર્ચ ટાળી શકીશું. દરેક બાબતના ઊંડાણમાં જવાનો પ્રયત્ન કરીશું. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. મનમાં અનેક પ્રકારના વિચારો ચાલતા રહેશે, જે તમે તમારા મિત્રો સાથે શેર કરશો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરીમાં સફળતા મળશે, પ્રતિષ્ઠામાં વધારો થશે. રોમાંસની દ્રષ્ટિએ સમય સારો છે. અન્યને વણમાગી સલાહ ન આપો. મનમાં નવા વિચારો આવી શકે છે, નવા મિત્રો બની શકે છે. અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. કોઈની સાથે વાદ વિવાદ થઈ શકે છે. પરિવારના સભ્યો અને ભાઈ બહેનો સાથે આનંદપૂર્વક સમય પસાર કરી શકશો. સ્પર્ધકોને હરાવી શકશો. હાલના સમયે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકશો. ચીડિયાપણાની લાગણી તમારાથી વધુ સારી ન થવા દો. વાતચીતમાં સંતુલન જાળવો. પરિવારનું વાતાવરણ સામાન્ય રહેશે. કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો કોઈ છુપો શત્રુ તમને ખોટો સાબિત કરવાનો ભરપૂર પ્રયાસ કરશે. તમારે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમે વિચારોની મક્કમતા સાથે ધ્યાનથી કામ કરશો. આર્થિક વિષયોને વ્યવસ્થિત રીતે ગોઠવી શકશો. તમારી કલાત્મક ભાવનામાં વધારો કરી શકશો. હાલના સમયે માનસિક શાંતિ રહેશે. હાલના સમયે તમારો આંતરિક અવાજ તમારો સાચો સાથી બનશે. ભાગીદારીથી દૂર રહો અને વેપાર વગેરેમાં ભાગીદારી કરો. હાલના સમયે રોકાણ કરવાથી પણ બચવું જોઈએ. તમારો સાથી આ સમયે તમને યાદ કરતો રહેશે. તેણીને કેટલાક સુંદર આશ્ચર્ય આપવાનું આયોજન કરો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, પરંતુ સ્વભાવમાં ચીડિયાપણું આવી શકે છે. તમારી જાતને શાંત રાખો, કારણ કે હાલના સમયે તમારે ઘણા અવરોધોનો સામનો કરવો પડી શકે છે. જો તમે ગભરાશો અને પરિસ્થિતિમાંથી ભાગી જાઓ છો, તો તે પરિસ્થિતિ તમારો ખરાબ રીતે પીછો કરશે. તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે તેવા લોકો સાથે સંગત કરવાનું ટાળો. તમને કામના મોરચે દબાણ મળી શકે છે. હાલના સમયે ઓફિસમાં અધિકારીઓ સાથે તમારી ખૂબ જ સારી વાતચીત થશે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. હાલના સમયે કોઈ નવી નોકરી અથવા નવા વ્યવસાય વિશે વિચારવામાં આવશે, જે ભવિષ્યમાં અસરકારક સાબિત થશે. કન્યા રાશિની વાત કરીએ તો જો તમે હાલના સમયે થોડી ધીરજ અને સહનશીલતાથી કામ કરશો તો હાલનો સમય તમારા માટે ઘણો સારો હોઈ શકે છે, પરંતુ સૌથી મોટો પડકાર ધીરજ જાળવી રાખવાનો છે. ભાઈ બહેનોમાં સહકારની ભાવના રહેશે. તમારા જીવનધોરણમાં ફેરફાર થવાની સંભાવના છે. વિશેષ વ્યક્તિને લાભ મળશે. મહેમાનોનું આગમન થશે. વ્યવસાય સામાન્ય રહેશે. શેરોમાં સમજદારીપૂર્વક નાણાંનું રોકાણ કરો. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. વિરોધી વર્ગનું વર્ચસ્વ રહેશે. હાલનો સમય થોડો અનિશ્ચિત છે. સંવેદનશીલ લોકો સાથે વાત કરતી વખતે તમારે વધુ સાવચેત રહેવું પડશે. ભૂતકાળની વાતોમાં તમારો સમય બગાડો નહીં. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને રાજકીય બાબતોમાં સફળતા મળશે. ભાગ્ય શક્ય છે. યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. ગુમાવેલી પ્રતિષ્ઠા પાછી મળશે. પ્રિયજનો માટે કોઈ પણ સમાધાન કરી શકો છો. મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. જૂના પરિચિતો સાથે મુલાકાત થશે. જવાબદારીઓનો બોજ વધુ રહેશે. લોકોની જૂની સમસ્યાઓ હલ થવાની સંભાવના છે. અર્થહીન ચર્ચાઓમાં તમારો સમય બગાડો નહીં. તમારી જૂની સમસ્યાઓનો ઉકેલ હાલના સમયે મળી શકે છે. ઓફિસમાં કોઈ સાથે વિવાદ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ઘણા કાર્યો સમયસર પૂર્ણ થશે. કંઈક નવું કરવા માટે હાલનો સમય ઉત્તમ છે. તણાવ દૂર થવાને કારણે તમારા કામની ગતિ વધશે. વાહન સુખ મેળવી શકશો. આ સમયે તમને સંપર્કો દ્વારા પ્રગતિની તકો મળશે. તમારા પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. નોકરીમાં તમારા અધિકારીઓ તમને કોઈ નવી જવાબદારી આપી શકે છે. તમારે તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવવી પડશે, તો જ તમારી પ્રગતિ શક્ય છે. હાલના સમયે તમે વ્યવસાયિક નિર્ણયો સરળતાથી લઈ શકશો. તમે આમાં સફળ થશો. કદાચ તમારા ભાઈઓની કોઈ સલાહ લો અને આ સલાહ તમારા માટે ફાયદાકારક પણ રહેશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે શરૂઆતથી જ તમે તાજગી અને ઉત્સાહનો અનુભવ કરશો. ભાગ્ય વૃદ્ધિની તકો આવશે. ઝડપથી બદલાતા વિચારો તમને મૂંઝવશે. નવા કાર્યોની શરૂઆત કરી શકશો. મિત્રો, સંબંધીઓ અને પડોશીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને તમને આર્થિક રીતે લાભ થશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળશે. કોઈ પણ કામ કરતા પહેલા સારી રીતે વિચારી લેજો. કાર્યક્ષેત્રમાં કાર્યોની અધિકતા રહેશે. વેપાર ક્ષેત્રે લાભ થવાની સંભાવના છે. જો શક્ય હોય તો મુસાફરી અથવા સ્થળાંતર ટાળો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે કામનો બોજ વધુ રહેશે. મજબૂત ધનલાભની સંભાવના છે. તમારી સફળતાની સાથે લોકોની અપેક્ષાઓ પણ તમારી પાસેથી વધશે. કોઈ નવું વ્યસન થઈ શકે છે, સાવચેત રહો. ધાર્મિક કાર્યોથી મન પ્રસન્ન રહેશે. આળસ છોડીને સમયનો સદુપયોગ કરશો. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ભાગ્યમાં વધારો થવાની સંભાવના છે.
હાલના સમયે કેટલીક ગોપનીય વાતો જાહેર થશે. સંતાન સંબંધિત કાર્યોમાં ધન ખર્ચ થશે. જીવનશૈલીમાં વૈભવ રહેશે. મનોરંજનના સાધનોમાં વધારો થશે. પરિવારમાં મતભેદ ન થાય તે માટે તમારે પ્રયત્નો કરવા પડશે. વેપાર ક્ષેત્રે મોટો ફાયદો થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી મહેનતથી કરેલા કામમાં સફળતા મળશે. વિવાહિત લોકોએ તેમના જીવનસાથી પર પૂર્ણ વિશ્વાસ બતાવવો જોઈએ, નહીં તો સંબંધોમાં ખટાશ આવી શકે છે. તમારા ખર્ચાઓ બજેટને બગાડી શકે છે અને તેથી ઘણી યોજનાઓ અધવચ્ચે અટકી શકે છે. જો તમે ઓફિસમાં વધારાનો સમય પસાર કરો છો, તો તમારા ઘરેલું જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. હાલના સમયે તમે મિત્રો સાથે પ્રવાસ અને પર્યટનનું આયોજન કરશો. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં નિકટતા આવશે. સામાજિક સન્માનમાં વધારો થશે. કાર્ય અનુસાર લાભના ભાગીદાર બનશો. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી અંગત બાબતો ગુપ્ત રાખો. મીન રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. વ્યવસાય સફળતાનું સૂત્ર બનશે. તમારા મનમાં ટૂંક સમયમાં પરિવર્તન આવશે, જેના કારણે તમારું મન થોડું અનિર્ણાયક રહેશે. નાણાકીય સ્થિતિ અને ખર્ચમાં સારું સંતુલન રહેશે. જો કે તમે ખર્ચાળ સાબિત થઈ શકો છો, પરંતુ તેમ છતાં અણધાર્યા સ્ત્રોતોથી આવક થતી રહેશે. હાલનો સમય તમારા માટે આર્થિક રીતે લાભદાયી છે. હાલના સમયે તમે મિત્રો અથવા પરિવારના સભ્યો સાથે ભોજનનો આનંદ માણી શકો છો. બીજા માટે ખરાબ ઈરાદા રાખવાથી માનસિક તણાવ વધી શકે છે. આવા વિચારો ટાળો, કારણ કે તે સમયનો વ્યય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.